ભરૂચના વાલિયામાં આવેલી ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા શિક્ષક દંપતીને જીતેન્દ્રસિંહ બોરાદરા અને તેમના પત્ની લતાબેન બોરાદરાનો તારીખ પાંચમી માર્ચના રોજ રાત્રિના સમયે લોહીથી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો પોલીસે આ મામલામાં મૃતક જીતેન્દ્રસિંહ બોરાદરાના જમાઈ અને તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ ડ્રીમ હોમમાં રહેતા વિવેક રાજેન્દ્રકુમાર દુબેની ધરપકડ કરી હતી જમાઈ વિવેક દુબેને બેંક લોન તેમજ વ્યાજે લીધેલા નાણાં અને શેર માર્કેટમાં ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયાનું દેવું થઈ જતા આર્થિક રીતે સધ્ધર સસરા ઘરમાં લૂંટ અને હત્યાના ગુનાને અંજામ આપવા કાવતરું રચ્યું હતું ભાગરૂપે તે કાર લઈ ગાંધીનગરથી વાલી આવ્યો હતો અને ઘરમાં ઘૂસી અંદરથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમની લૂંટ કરી સાસુ અને સસરાની ઠંડા કલેજે હત્યા કરી હતી પોલીસે આજે આરોપીને કોર્ટમાં રજૂ કર્યો હતો અને ચૌદ દિવસના રિમાન્ડની માંગ કરી હતી જોકે કોર્ટે આરોપીના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે હત્યાના ગુનામાં વપરાયેલ હથિયાર તેમજ તેણે પહેરેલા કપડાં રિકવર કરવાના બાકી છે આ ઉપરાંત લૂંટમાં ગયેલ કેટલોક સામાન પણ હજુ રિકવર કરવાનો બાકી હોવાથી પોલીસે રિમાન્ડની માગણી કરી હતી આ ઉપરાંત હત્યાના ગુનાને અંજામ આપ્યા બાદ તે ક્યાં ક્યાં ગયો હતો તે સહિતના મુદ્દે પોલીસે રિમાન્ડની માંગણી કરી હતી ત્યારે કોર્ટે આરોપીના દસ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે